નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુજપુર ગામે રહેતી પઢિયાર ફેમિલી બગદાણામાં ગુરુ પૂર્ણિમાએ દર્શન કરવા જતી હતી. તેઓ ગામથી હસતા રમતા ત્યારે નીકળ્યા અને એની થોડીક જ મિનિટમાં આ પરિવાર વિખરાઈ ગયો હતો. મુજપુર ગામથી થોડેક દૂર આવેલા ગંભીરા પુલ તૂટી પડવાની જીવલેણ દુર્ઘટનામાં પિતા, પુત્ર અને પૌત્રીની ત્યારે મિત્રો કાળનો કોળિયો બની જતા પઢિયાર પરિવાર પર આપ ત્યારે તૂટી પડ્યું હતું. આ ઘટનાને પગલે આખા ગામમાં શોક છવાઈ ગયો હતો. આજે એક સાથે પિતા, પુત્ર અને પુત્રીની અર્થીઓ ઉઠી ત્યારે ગામમાં કોઈ હિબકે ચડ્યું હતું. ત્યારે પઢિયાર પરિવારના સભ્યો મહિપતસિંહ પઢિયાર મીડિયા સાથે વાત કરતા કહ્યું હતું કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર રમેશ મારો ભાણો થાય છે અને તેની પત્ની અને બે બાળકો સાથે ગુરુ પૂર્ણિમાએ આવે છે એટલે ગાડીમાં બેસીને બગદાણા દર્શન કરવા જતો હતો. તેઓ ત્યાં રોકાઈ ગયા રોકાવાના હતા અને ગઈકાલે તેઓ સવારે તેઓ ખુશી ખુશીથી ગામથી નીકળ્યા હતા અને હજી તો ગામને છોડે થોડીક મિનિટ થઈ હશે ત્યાં ગામ પાસે આવેલા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે બ્રિજ ઉપર પડે ત્યારે તૂટી પડતા તેમની ગાડી નીચે નદીમાં પડી ગઈ. એમાં મારો ભાણો રમેશ, તેની ત્યારે દીકરી વૈદિકા અને દીકરો નૈતિક મૃત્યુ થયા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.